જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને, જય માતાજી. તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ વાડીએ દવા છાંટવા. કપામાં દવા 15થી છાંટી નથી, તો કીધું છાંટી દઈએ ને એ તો ઠેઠ પણ પૂગી ગયા હું આવ્યા. તો હાલો આપણે હાલવા મળવી. બુસ્કટને સુંદરી લઈ લેવી. વરસાદ હાથે માઠમનો થયો એટલે કપા જો બગડી ગયો, કુકડાઈ ગયો, પાંદડા કેવા થઈ ગયા છે. દવા છાંટવી તો સારો થઈ જાય. થોડોક નાનો છે એટલે વાંધો તો નહીં આવે. બધાની ગોળે અમારી નુકસાન તો બધાને થયું જ છે. ધીમે ધીમે હાલ્યા જવી. ટાંકી આગી છે. તો આજુબાજુમાં બધે દવા જ છાંટે છે. આ બે દીથી ખરાડ છે ને આજ પાછા વાદળા થઈ ગયા છે. હજી 5 દિવસ ન આવે તો વધારે સારું, પણ આમાં ભગવાન કરે એ હાસું. ભગવાનનું ધારેલું <laughs> કોઈનું ન હાલે. ભગવાન ભાઈ 5 દી વરસાદ આવ્યો એટલે કપાન બધું સૂકવી નાખ્યું. મોલ બધાય સુકાવા માંડ્યા, બગડી ગયું. આવું આડો પડી ગયો કપાને. એકદમ શાંત વાતાવરણ છે અને આજ તો અમારે તો અહીંયા રોજડા પણ બહુ આવે. વાડને એવું છે નહીં ને એટલે અહીંયા જો આવી ગયા, ખૂંદી નાખ્યું બધું. મસ્ત મજાનો પવન આવે છે. અત્યારે પવન આવે, હમણાં તડકો નીકળશે, પછી ક્યાંય રહેવાય છે નહીં એવો તડકો નીકળશે. પછી તો પપ ભરવા માંડ્યા. બે પપ કરી એટલે બપોર થઈને સટાઈ જાય. ટાંકીમાં એટલું પાણી થઈ રહીશ. ઓલો પપ ભરી.
આપણી મોટરનું બોર્ડ, અહીંયા મોટર છે. મારી ઝૂંપડી તો દેખાય તે લાંબી તો ખાલી ઉપર નાખ્યું કપડું, ખાલી જેવો તેવો સાયા થાય ને. આપણે ઉનાળામાં કરી નાખવાની હારી ઝૂંપડી. તો આપણે બુસ્કટ બુસ્કટ પહેરીને તૈયાર થઈ ગયા છીએ, પપ લઈને હવે મંડવાનું હાલવા. બપોર થાય ને તો આપણે આખા કપ્પામાં દવા છાંટી દેવાની એ આખા પડામાં. આપણો પપઈ ભરાઈ ગયો. તડકો નથી એટલે વાંધો નથી, આમને આમ સાયો રે બપોર સુધી. નહીં સાયો રે, સાયો રહેશે. હવે તડકા એટલે વાદળા ખબર પડી ગયા, આપણે દવા છાંટવા આવ્યા છે ને તો આજ છાંયો રાખી. તો આપણે હાલો પપ લઈ લેવી.
જય માતાજી. જો હવે પપ લઈ લીધા છે, હવે તો છાંટી દેવી દવા.
શરૂ કરી
તો હવે એ પપ લઈને હાલવા માંડ્યા છીએ. હવે તો છાંટી દેવી દવા. તો વરસાદ બરસાદ આવે તો ઉપાધિ નહીં. કરી દીધું છે ને મુહૂર્ત હવે દવા છાંટવાનું.
તો આપણે ચાર પપ છાંટી દીધા છે. અને જો ગાડી હાલી જાય, કારખાનું હાલ્યું જાય, માલ ગાડી. છેકથી દેખાય છે ઠેઠ મને પોગે ને ત્યાં. ચાર પપ છાંટી દીધા છે. પપ ભરવા હાલી જાઉં છું. હું અહીં રહી ગઈ. હું થોડીક ધીમી હાલો ને થોડાક ઉતાવળા હાલે, એમને હટ પપ ખાલી થઈ જાય ને મારે વાર લાગે. તો બપોર સડી જાય છે આપણે દવા છાંટવામાં. વાદળા છે એટલે વાંધો નહીં આવે, તડકો તો લાગશે નહીં, વાદળા છે ને એટલે. ભરી વાળ્યો તમે તમારો પપ?
ના ના.
તો આપણે પપ ભરી લઈએ.
એને થાકી જાય ને પપ ઉગાડવાની ભી પડી જાય એને.
કાંઈ
હા, પપ ઉગાડતી હોય તો.
કોઈ થાકી ગઈ થોડી દવા છટાવું, વાત કરો છો ધીમે ધીમે. ભૂલી ગઈ ઢાંકણું ખોલવાનું. એક ટાંકી છાંટી દીધી.
તમને દવા જ કોણ છટાવે? આપણને એમ થાય હાલો જ આવી જાય, બહાર આવે, આપણને વળી ગયા. કેવી છે દવા?
હારી.
સ્વાદ સારો આવે. હમ.
હાલને હવે તને બહુ ભી પડી જાય તરત આમ દવા છાંટવામાં. આમ કામ કરીને કામ નથી કરવું અહીંયા, નકરું બે છે તમારે અહીંયા. મંડ બધા. મેં કીધું દવા છાંટતી છાંટતી ક્યાં ગઈ, પણ અહીંયા જો અહીંયા તો ભી પડીને તો અહીંયા બેસી ગઈ. જો અહીંયા એ આપણે આવી ગયા છીએ બીજી વાડી. હવે જોઈ શકો છો અહીંયા આપણે કપાસ સારો છે એમ તો હજી. આવો કપા ઊભો છે વરસાદ પછીનો, જે છે પીળો પડવા મીડો છે. આમ ફાલ ખરી ગયો, ફાલ ઘેરો તો એ જે કપા આમ ઊભો છે, જે આમ નથી વાંધો આવે એવો, થઈ જાય તો થઈ જાય. હવે બીજો ફાલ આવે. આપણે આ વાડીએ કપા આડો નથી પડ્યો, પણ ફાલની પથારી થઈ ગઈ છે. જોઈ શકો છો લાગટ પથારી થઈ ગઈ છે ફાલની. હતો એ બધો ખરી ગયો. હવે અમુક અમુક ઝીંડવા છે. આમ જો હવાની રી અત્યારે આમ જો હાલી જાય.
ક્યાં ખડ વાઢું એક નથી વાઢું?
ખડ હા મંડ હાલવા મંડ.
દાંતડા આ મૂકીને વહી જાય.
મંડ હાલવા.
તો મિત્રો, આજે મારા ભાઈનો બર્થડે છે એટલે પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે કે પાણીપુરી બનાવી છે એટલે પાણીપુરી બનાવી નાખી.
બર્થડે વાળા ભાઈ કઈ ગયા?
બર્થડે વિશ કરવો છે. હાલો
આયુષ આયલ તો.
તો આનો છે બર્થડે કા આયુષભાઈનો બર્થડે છે, તો એ પાણીપુરી ખાવા બેસી ગયા હવે.
જય માતાજી. બધા પાણીપુરી ખાવા હાલો.
બર્થડે પાર્ટી દી આયુષ કા. તો આપણે કાનુડાને પણ મૂકી દીધી છે પાણીપુરી અને દીવાબત્તી પણ કરી નાખી છે.